કાળી રાતના એ હાસા હતવારા ઓ જરા આવો.
ખમા બાય બાય.
આવજે, આવજે મારો કુંવાસિયાનો એક વાળો હું વેળા થઈ, વેળા થઈ.
એ મારી પંચો,
બાય બાય.
એ મારી સભાઓ,
ખમા.
એ સભાના મહેમાનો,
ખમા માતા ખમા.
બાય.
એ મારી
રાવળ દે,
ખમા મારી ખમા.
એક મારી આવતી જહુના હવની રોમસી ભાઈ.
રોમ રોમ ભાઈ, તને પેલા ને પછી અમન
રામ રામ મારી તને.
મારી સભાઓ
ભાઈ.
બાપુ બાપુ.
દેવ મહેશ ઘણા ભાઈ,
બાય બાય.
એ આ વેળાએ આ જો ઘડીએ જીવન જગમાં
બાય બાય.
એ તમારા થોગલાનું પરમોણ રાખનારી માતા
સતવસન ભાઈ, વિશ્વાસ હે ભાઈ.
ખમા ખમા
રાવળ દે,
મળી મળી.
એ ભાવની બે જેડી વાજી છે.
હાચું હાચું.
હાસુ ભાઈ.
ભાવથી હું માતા આવી છું.
ખમા મારી ખમા.
ખમા.
દોહા આ ગાદી મોન મેં હદાય રાખ્યું છે ભાવ.
બાય બાય. રાશુ રાશુ ભાઈ હો.
ઘણા 1 કરોડ કે 1 લાખ કોક મને આલે તો મારો ભૂવો ગાદી ઉપર ના ચડે હો.
ખરું માં. હાસુ હાસુ ભાઈ.
ડોહા ચડે?
ના સડે ભાઈ.
ના ના, પતંગ કોઈ બાઈ નહીં બે.
ખરું કે ખોટી વાત?
હાસુ હાસુ ભાઈ હો. હાસુ ભાઈ.
સાચું સાચું.
લાખ કે કોઈ કરોડ આલે તો આ ગાદી ઉપર આ ભૂવો ચડતો નથી છે ભાવ.
નથી માં.
મળી મળી.
હાસુ ભાઈ.
પતંગ સોય નહીં બે.
બાય.
હા.
દેવું સડવાનું કારણ કા માણસોની શરમ અડી છે ભાઈ.
હાસુ.
હા માં.
સાચું
સ્વભાવ રાવણ ના ઘડીકા રાવળ દેવની એકલાની જેડી ડોહા
હાચું હાચું.
બાય બાય.
કોહા જોડની જોડની શરમથી
હાસુ ભાઈ.
ખમા.
જીવન જગમાલ તમારથી આ ઘણાની શરમથી ઘડીકા ગાદીએ બેઠી છું.
બાય બાય. હાસુ ભાઈ. ખરું માં.
પણ મારો પોચમનો એક જ દાડો હતો.
હાસુ ભાઈ હો.
પોચમ સિવાય ગમે તેવો કલેક્ટર આવે ને 100-200 કિલોમીટરથી રાવળદેવ આવે ને તો મારો ભુવા ગાદીએ ચડતો
હાચું છે મારી. મારી
નથી ભાઈ.
નહીં.
ખૂબ અમે એવા ભાગ્યશાળી કે મારી કે તું આ ધૂણવા આવ્યો.
હાસુ.
ડોહા
બાય.
બાપુ બાપુ.
એનું કારણ છે કે રાવળદેવ જગતના
મળી મળી.
હાસુ ભાઈ.
ઘેર હું માતા છું, જગત મને મોને છે.
હાચું હાચું.
બાય બાય.
તો દાડો ઉગે ને ભણા હોય ધૂણે, એમાં શું મારું ને માતાનું કોઈ રહે ના લે.
હાસુ હાસુ ભાઈ.
માં માં.
શું કહું?
ખરું માં.
હાચું હાચું.
ક્ષમા વગર ધૂણ ના હારી, ક્ષમા વગર ડેકલું ના હારું,
ખરું ભાઈ ખરું.
હાસુ.
અને ક્ષમા વગરની કોઈ દાડો જોહે ના હારો ભાઈ.
હાસુ હાસુ ભાઈ.
હાચું માતા હાચું.
શું કહું છું?
ખરું ભાઈ.
જેવું કોઈ સમય ન કોઈ પળ વગર બનતું નથી.
નથી માં.
આ એ કહેતી દઉં છું.
હાસુ.
મળી મળી.
જાકીરભાઈ, તમારા ક્ષમા પરિવારના કહું ઓછું ઘણી વાર પડદા ચાલુ રાખજો ને ઘણી વાર ઓછું ખુલ્લી રાખજો.
હાસુ હાસુ.
મારી પળ જાતી રહે, વેળા જતી રહે, કહેતા નહીં કીધું નતું.
હાસુ માં.
ડોહા, મારો રંગ આવશે.
હાસુ ભાઈ. આવશે આવશે માં.
મને નશો સડે છે. દારૂડિયા જેવી માતા છું.
હાસુ ભાઈ. હા, ખરું ખરું ભાઈ.
એક પીવું, બે પીવું, એમ રંગમાં આવું છું પાછી.
હાસુ ભાઈ.
હું કહું છું પાવળિયા ખરું છે કે?
હાચું હાચું મળી.
પણ જેમ પેક પીવું એમ રંગમાં આવું ડોહા.
હાસુ હાસુ.
જગતનો નશો ઉતરી જાય એટલે મને સડે.
માં માં.
આવી પાવળિયા માતા છું.
હાસુ ભાઈ.
દવાથી સપટી ઉપડતી હોય ડોહા.
ભાઈ.
અને કદાચ આ ઝાકીરભાઈ ને સતીના હાવ હાચા રોમ રોમ કરતી છું.
ભાઈ ભાઈ.
જે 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 ભાવથી આવ્યું છે ઘણા.
હાસુ ભાઈ.
એનું પરમણ હું ઝોપડી રાખતી છું.
ભાઈ.
અને મારો ઝોપડીનો ભગવાન રાખતો હશે.
ખરું માં.
સદાય આ ગાદીનું મૌન મેં રાખ્યું છે.
ખરું ભાઈ.
અને મારો ભગવાન રખાવતો હશે.
રખાવશે માં.
તો ડોહા, સપટી ઉપડે નહીં, સધી મને એક વધાવો હાલે.
ભાઈ. હાલે હાલે ભાઈ.
તો બે સવાલ કહેતી જઉં છું, પણ ઝોપડી જાજુ બોલતી નહીં, જાજુ કહેતી નહીં ડોહા.
સત ભાઈ. ભાઈ ભાઈ.
ખૂબ એને ગમતું હશે તો મને વધાવો હાલશે. શું બોલું છું?
બેન છું ભાઈ.
એને 17 વખત પાલવતું હોય બાવળિયા.
ભાઈ.
એને ને મારે કોઈ વાત કરવી હોય તો જ વધાવો હાલે છે. ખોટા હું લીટર તોણતી ડોહા.
નથી. હાસુ ભાઈ.
અને મારું લીટર તોણનાર કોઈ મળશે નહીં.
નહીં.
હું તોણું એમાં કોઈ બાવળિયા બીજું તોણનાર નહીં મળે.
હાસુ ભાઈ.
આવું મારું દેવનો ભગવાન ભોણા કહે છે.
ખરું ભાઈ.
આવું ગરીબની માતા કહું છું સભાવાળું
મળી મળી.
છે. ઘણા બોલો ભાઈ, કેમ બોલતા?
ભાઈ ભાઈ.
તમે જ મને ગાદીએ બેહારી છે. તમે દુબળા રહો તો મને રંગ નહીં રહે.
હાસુ ભાઈ. ખરું માં ખરું.
એ સુખ દુઃખ તો આવશે લ્યા.
હા, હાસુ ભાઈ.
પણ જે દાડે સુખના વાયરા આવે, જે દાડે જગત ના હું જીજા જ મારી માતાનું વેણ છે ભાઈ.
વિશ્વાસ માં.
તો હા, બોલજે આ વેળાએ ઝોપડી આવી.
ભાઈ ભાઈ. ખમા. ભાઈ ભાઈ. ખમા.
એ ભાઈ બાવળિયા,
ભાઈ ભાઈ.
મળી મળી.
એ જે જેવા ભાવથી આયા હશે
હાસુ ભાઈ.
બાપુ.
એવા ભાવથી મેલવા આવ્યો.
વિશ્વાસ ભાઈ.
જેવા જેવા ભાવથી આયા હશો એવા ભાવથી મેલવા આવ્યું.
ભાઈ ભાઈ. ખરું માં.
અને જેવું મારું પરમોહન રાખશો એવું તમારું રાશિ ભાઈ. આવું મારો માતાનો ભગવાન કહે છે.
વિશ્વાસ ભાઈ.
તો જાકીર હોયથી સપટી ઉપડતી હોય
ભાઈ.
અહન મારો માતાનો ભગવાન કહેતો હોય, ઘણા મારી પળ હેડતી હોય, મારો સમૂહ હેડતો હોય, મારી ટાઈમ ને ટેબલ હાચી ધોણતી હોય હું અને ડોહા હોયથી સપટી ઉપડે ને મારું વેણ બનતું હોય, તમારી સધી બનાવતી હોય, બે સવાલ કહેતી જઉં છું.
ખરું ભાઈ. ભાઈ ભાઈ. ભાઈ.
આવું મારો માતાનો ભગવાન બોલે છે.
સતવસન ભાઈ.
બાય.
પળ વગર બોલતી નહીં, ક્ષમા વગર ધૂણતી નથી.
હા શું બાય.
પકડો.
વેણ થાય દેવું નવ બણી તમારા કર્મથી આયા અને મારું વેણ થાય જ હું કહેતી જ આવ્યો ભાઈ.
બાપુ બાપુ.
માં નવ જ છે બાય.
હું શું બોલું?
હા શું બાય.
હું તો વેણની પૂછી છું કે
હા માં સતવાસમ બાય.
મળી મળી.
કહેતી જ નકું આમની ઊંઘ નહીં ઉગડે પાછી ઘણા
હા હા, નહીં ઉઘડે મારી ખેંચી આ શમા મોને એમ છે નહીં.
હા શું
આ તો આપણા કરતા દેવળ વધારે કર્યું ભાઈ.
ચમ નહીં હાલતી હોય,
માં તમને ખબર બાય.
બાપુ બાપુ.
હા
ચમ હું માતા વેણ ચમ નહીં હાલતી હોય?
બાય બાય તમને ખબર બાય.
એ સતી વેણ હાલવા દે, કહેવાની વેળા હોય કહેતી જઉં છું.
બાય બાય. હા શું બાય.
માનવીને ભોંધ રાખવી રાખે ના કે એની મરજીની વાત છે, પણ કેવું મારું ધર્મ છે.
હા શું ધરમ છે બાય. હા સારું બાય.
મારી વેણ જ થાય દેવું 11 ની બની હું ઝોપડી બોલતી જાય.
એ
એમ હેડો.
બાય બાય.
એમ છે.
હું 11 તો મેં ના પાડ્યા
હવે બાય.
હા મળી મળી.
હા શું માં હો
હતા.
તો આસી ભાઈ, તો આસી.
તો સભાના નામ એમ કહું છું.
બાય.
દાઢીવાળા કાકાને કહે છે,
હા શું માં.
દાઢી વાળા કાકાને એમ પૂછો તો વખો તમે વર્યો કે હાથી આવ્યો?
બોલો
હવે મારી હવે તમને શું ખબર પડે?
હા,
માતા એવું કહે છે કે તમે હોર્યો કે હાથે આવ્યો એમ કહ્યું. માતા એવું કહે છે.
હું તો બચપનથી જોઉં તારનો એને એ વખો છે મારે.
હા મળી. એ તો કહે છે કે મને તો બચપનથી દેખું તારનો આનો આવો કહે.
હા હા
હા
મારો બાપ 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 વખતથી.
હા
ખરું. હા શું
હું ધૂણતી આવી એક દાડો ડોહા બોલતી જઈશું કે ઘણા પાતાળમાં હાર્યા માણસો મરી જાય પણ દેવનો વેણ હો વર્ષે ખોટા થવાના નથી લ્યા.
બાય બાય. નથી.
અને આ ઝોપડી, આ સધી, આ વીર
હા
બાય બાય.
હાચું હાચું મળી.
મને ભોન છે.
ખરું માં.
હા હા,
બધા નોમ આલસી પર કાલ વળી પેલો ભાઈ ધોણીને વળી પાછું નોમ આલે, એટલે અમુક નોમ મારે દબાઈ રાખવો પડી દેવું
હા શું માં. હા રાખવો પડી માં,
ખરું ખરું
કે ના રાખવો પડી?
રાખવો પડી બાય.
બરાબર.
સાચી ભાઈ.
જાકીર મારો દોઢ થાય બે સવાલ કહેતી જવું. ઘણા થાચેલા છો, ઘડીક બેઠા છો, પણ ખમા નાખું મારી માતાનું વેણ છે ભાઈ.
એમાં ભાઈ એના
સભાવાળો આવું મારો દેવનો ભગવાન કહે છે.
શેમાં દોડ?
હું દારૂડિયા મલકની માતા બોલું.
હા શું હા શું બાય.
મારે સાચેલા પણ એના બદલે બેહવું પડે, એને દુશ્મન આપણે સ્વભાવે
હા શેમાં?
ચડો
અને રાત દાડો ભેળા રહેવાળાને મુક્તિ હેડ હવે તને.
નુકસાન આવે પાવળિયા જીવન જગમાલ બોલો કન.
Bye bye.
હા.
આ મોનવી અનકે એ નાભીમાં ગોઠ્યો મારેલી છોડી નોખો વખો ન મટાડું તો હું ઝોપડી મટી જઉં.
હાસુ માં. હાસુ હાસુ. Bye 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 bye. ખમા. Bye bye.
એ ડોહા મોડા ત્રણ તાળીની માતા છું. એ મારો રંગ જીવન જગમાલ અલગ છે.
હાસુ હાસુ.
હું રમતિયાળ માતા છું. એ કોઈની થાતી નથી, કોઈની થી નહીં, કોઈની થાવાની નથી.
હાસુ હાસુ ભાઈ.
પાવળિયા મોનું હાચોન મારા દીવાની શરત રાખો તો દેરું છું. અન દેવું મને અળેવ કરી જો તો ઝેરવાળી છું.
હાસુ ખરું ભાઈ.
એટલે આ ડોહેની આ માતાને ખૂબ ઝેર ચડાયું છે ને તમે હવે બધા એમ કહો કે અમે જી હાલે હાલ કરે હાલશે લ્યા?
ના માં.
કદી ના હાલે, મરી જાઓ તોય નહીં હાલે.
હાસુ હાસુ.
આવું હું ઝોપડી બોલું છું લ્યા.
Bye bye.
સભાવાળું ઘણા આ માતા નહીં બેહે એટલી કડા દુનિયાના ભુવા 1000 શું આખું આખું બનાસકાંઠા આખું ગુજરાત ફરી વળે ને સાહેબ, જો માતા હાથમાં આવે તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખરું માં. Bye bye.
હું અગરપરી બાવાની માતા ધોણું છું સભાવાળું.
હાસુ હાસુ ભાઈ.
શું કહું છું ડોહા?
બાય.
એ પ્રજાપતિના ઘરેથી મેઢાળા જતા રહ્યા, માણસો મરી ગયા.
ખરું માં.
જાકીર તમારા એકલાના દુઃખ નહીં, ઈ પરે બધે દુઃખ. આવું રમશીડાના ગાદીની માતા બોલું સભાવાળો.
Bye bye.
શું કહું છું ભાઈ? પણ આ ડોહોની થાપ ખાઈ ગયા એટલે મારા જૂના ઘર ડોહા લીધા અને મારું ગોખલું પાડ્યું અને મને ઝેર સડ્યું.
Bye bye.
આવું બાબા તપસીની માતા બોલું સભાવાળો.
ખમા બાય.
એ એમ પૂછો કે માટીના ત્રણ ઘર ચોઈ ગયા. આવું રમશીડાના ગાદીની માતા બોલું છું.
ખરું માં.
હા, હતો હતો ભાઈ, હતો.
આવું હું જાણો ધોળિયાની માતા બોલું છું સભાવાળો.
હાસુ હાસુ.
અને મારા માટીના ત્રણ ઘર ડોહા અને યથી આ મોમેડને લ્યા મારી માતાને મઢ ઉચકાઈને ચો નોશાવું, મને જવાબ આલો, હું ગાદીની માતા આવી લ્યા
બાય. ખમા ખમા.
હા મા.
સભાવાળો.
હાસુ હાસુ ભાઈ.
અન ઈ દુઃખ ચાલુ થયું એટલે ભુવા આયા, વૈણો વાલ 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 કરે.
ખરું ખરું માં. હાસુ ભાઈ.
કોઈ જાકીરભાઈ કોઈ ન્યાય આલવા વાળું મળ્યું માતાને?
ના ના બા, કોઈ નહીં મળ્યું.
ના માં.
કાલ ડોહા ઘેર જઈને જાજો કેટલા ઘેર આ સધી બેઠી છે, મોરબી સધી હ પોચ દેરા ટોટલ છે, જેટલા પોચ દેરા 100 વર્ષે ખોટો થોય મારી ગાદીએ ધૂણું નકો મુસાવું બાવાની માતા સભાવાળો ભણા રમતિયાળ માતા શું અને જૂના ત્રણ ઘર માટીને ખોળી ના આવું તો હું રમશીડાના ગાદીની માતા મટી જઉં.
બાય બાય. ખમા. હાસુ ભાઈ. ખરું ભાઈ. હાસુ હાસુ.
અને જૂની જૂની નાળ્યો ચો મિલી નાળે વાળા ઘર હતા હું માતા કું છું.
ખરું માં.
ક્યાં નતા?
હતા હતા ભાઈ. એ અમારા બાપ.
શું કહું?
હા વાહ, હતો.
અને જે આ ભૈરા ને ઈ જ ઘરની હું વાતો કરું, હું બીજા ઘેર જાતી નથી.
નથી.
એ આખો મેડલો હતો.
હા વાહ બા. હતો. હતો. આ વાતો કરતા અમારા બાપાને. હતો હતો.
હાસુ ભાઈ. હાસુ માં.
ખમા.
હા ભાઈ.
પછી દેવું પટલા બેસી ગયું અમને.
હા.
એ હારા હારા આયા, કોક કે વળગાડ વળગ્યો છે, કોક કે આ ટાળો છે. ઓની જેટલી છોડ્યું છે ને એટલે એટલે આ દેરું રમવા માંડ્યું.
ભાઈ ભાઈ.
આ જે લાલ લાલ બૈયું જોઈ ને એ તો ભૂવો આકળો છે, હું ઝાપડી આકળી નહીં લ્યા.
હાસો હાસો ભાઈ.
જે લાલ બૈયું જોઈ ને એ તમારા વયથી તમારા વેળાવાથી જોડે પહેરીને જોઈ હતી કે મારો હાલો, નકર કોઈ દાડો હક નહીં કરવા દ્યો આવી માતા.
હાસો હાસો ખમા ભાઈ.
તો જોઈ વેળાવાથી જોઈ પોખડે બધી છોડીએ વહે હતી, કોઈ છોડી બાકી નહીં પોખડું ના હોય.
ખમા ખમા બાય બાય.
ઢાકી રાયે તમને કહું પૂરું વળી આજ મારું વેણ આવતું ને પળ દાતી હોય તો તો બોલી દઉં મારું નોમ માતા નહીં લે સાહેબ. આજે હું તમને કહું, ભયન ઘેર વળી એમ વિચાર આવતો, ભયન ઘેર દુઃખ ચમ નહીં હોય? આ મોરબી છે હતા.
હા હા માં.
ભાઈ ભાઈ.
મારા મનમાં તો થોડું પાપ હતું એવું કે ભાઈ.
હા, વાત આની તમારે પાપ નતું પણ આ થઈ ગયું ભાઈ. હા, શું માં થઈ ગયું, થઈ ગયું માં ભૂલ.
માફી માંગે.
હા માં, ભૂલ મોટી કરી છે. હા.